Hi guys, આજે અમારા પરમ મિત્રનો બર્થડે છે એટલે અમે જઈ રહ્યા છીએ ઓક્ટમ પીઝામાં, એટલે ઠેઠ સુધી બનાવી રહેજો. અમારા બધા ભાઈઓ રેડી થઈ ગયા છે એટલે અમે જઈ રહ્યા છીએ અને સાહેબ પણ, અમારા સાહેબ પણ રેડી છે, બીજા સાહેબ પણ રેડી છે, એટલે અમે જઈ રહ્યા છીએ ઓક્ટમ પીઝામાં પલકનગર. અમે પણ જઈ રહ્યા છીએ ઓક્ટમ પીઝામાં. ચાલો, એટલે અમે પહોંચી ગયા છીએ ઓક્ટમ પીઝામાં. અમે અમારો સ્ટાફ સાહેબો પટ્ટા પહેરાઈ રહ્યા છે, બધા પાણી પી રહ્યા છે. દેખો, શું લઈ રહ્યા છો તમે?
અમે લઈ રહ્યા છીએ
સૂપ લઈ રહ્યા છે. અને આ શું લઈ રહ્યો? આ અમારા રાજા બી આવી ગયા છે અને અત્યારે ખાવાનું ચાલુ કરી નાખ્યું છે. અમારા ભાઈબંધે સાહેબો સૂપ પી રહ્યા
हे रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay.
છે. અમારા ભાઈબંધનો બર્થડે છે ઝાલા અને પવા લોકોનો. તમે ફાઇનલી પહોંચી ગયા છે ઓક્ટમ પીઝામાં. જો અમારા સાહેબ શ્રી ખાવાનું ખાઈ રહ્યા છે. હા, તો બધું લો. ફાઇનલી અમે પહોંચીને જમી લીધું છે. અમારા સાહેબ લોકો ફોન નીકળી રહ્યા છે, બીજા સાહેબ લોકો બધા નીકળી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો. ના, ફોટો નહીં પાડતો આમાં, બસ વિડીયો આવી ગયો. અને પોતે પણ ખાઈ રહ્યા છે, કેક ખવડાવી રહ્યા છે.
બર્થડે હતો.
એમનો બર્થડે હતો એ પોતે પણ ખાઈ રહ્યા છે. લે સાહેબ, આઈસ્ક્રીમ લો, લ્યા
वाह क्या सीन है।
આઈસ્ક્રીમ લો. ફાઇનલી અમે પહોંચીને જમી લીધું છે ઓક્ટમ પીઝામાં અને અત્યારે અમે આઈસ્ક્રીમ ખાઈ રહ્યા છીએ. બધા સાહેબો, અમેન સાહેબો, સાજો બધા આઈસ્ક્રીમ ખાઈ રહ્યા.